જામનગરમાં નવરાત્રિની રમઝટ જામી. પીએમ મોદીની વેશભૂષા બની આકર્ષણનું કેન્દ્ર. રાજ્યભરમાં નવરાત્રિ પર્વને લઈને ઉત્સાહ ચાલી રહ્યો છે ત્યારે જામનગર ખાતે આવેલા ગરબીમાં લોકો ઉત્સાહ સાથે ગરબે રમતા જોવા મળ્યા હતા. રાજ્યમાં નવલી નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો છે. ઠેર ઠેર ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ખેલૈયાઓમાં મા અંબાના પર્વને નવરાત્રિના ઉમંગભેર ઉજવણી કરી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રના જામનગર ખાતે અર્વાચીન ગરબા ઉમંગ અને ઉત્સાહભેર ઉજવવામાં આવી રહ્યા છે. જામનગરમાં સતવારા યુવક સંચાલિત જય શ્રી ચામુંડા યુવક કુમારિકા ગરબી મંડળ દ્વારા પંચેશ્વર ટાવર પાસે ગરબા મહોત્સવનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાની બાળાઓથી લઈને સૌ કોઈ યુવાધન ગરબે રમતા જોવા મળી રહ્યા છે. મનોરંજન માટે અહીં દર વર્ષે વિવિધ વેશભૂષા દ્વારા ગરબા રમવાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેલૈયાઓ વિવિધ વેશભૂષા ધારણ કરી ગરબે ઘૂમે છે. આ વર્ષે ગરબી મંડળને 48 વર્ષ પૂર્ણ થતાં જેની ઉજવણીના ભાગરૂપે વેશભૂષા સાથે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પીએમ નરેન્દ્ર મોદીની અને બાહુબલી હનુમાનની વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે ધારાસભ્ય દિવ્યેશ અકબરી, શહેર પ્રમુખ વિમલ કગથરા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા અને દંડક કેતન નાખવા ખાસ આ ગરબી મંડળની મુલાકાત લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા.